ગાઈઝ, આપણે તો ડેરીમાં ડાયરેક્ટ જેલા સાલ લેવા જતો આઈડા આપણા પારા ડેરીમાં, મતલબ ડાયરેક્ટ પારા લેવા આવ્યો ખેતરમાં. બે પારા લીધા, બેડે બેડી મેલ્યા, બોલો. હા, બેડે બેડે સરકારે વજન બહુ. જો આવી ઘેર જઈએ. Hey guys, welcome back to my new vlog. તો ગાઈઝ, જો આપણે હવાર હવારમાં આજે તો ચા પીવા બેઠા છીએ. મારા ગામમાં બધા ખાવા બનાવી તારા તારા વહેલા જલ્લા. હજી તો 100 વાગી, જો અંધારું હજી. અરે આપણે ચા પી લઈએ, ચલો તારા તારા.
ઊભી રાખો.
જવા દે, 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 જવા દે.
મારે સોદા લોડો.
ચલો, જાને દો ગાડી.
તો ગાઈસ, આ નાઈટ બસ પાર્ટી આવે.
આઈટીઆઈમાં જવા નીકળી ગયા હમણાં બધા. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, બે. રાગી રાગી જવા દે તો સારું છે ના. તારા તો વાગશે તો પડી જશે. મળાઈ જાય, અહીં બસ પકડીને જઈએ સંતરામપુર. આજે તો બહુ લેટ થઈ ગયું. હા, બધા એક ભૂલ ગયો હલરો.
બેહી જજો દુકાને.
જો ગાઈઝ, અમારી બસ આવે છે. બસ આવે એટલે બસ બેસી જઈએ સંતરામપુર.
આ હોલી બસ આવે છે ગાઈસ હવે.
અમારી બસ આવી ગઈ ભાઈ. બસ સ્ટેન્ડ તો આવી જા. હવે એને જીપડામાં જવાનું. આજે તો બસમાં રાખ નથી આવે એટલે જલ્દી અમારે શાક માર્કેટ ખુલે. અત્યારે આજે વહેલા આવી જઈએ અમે. આજે ઇન્ફેક્શન આવે અમારે બહારથી આઈટમ એટલે નહીં આવેલા આગળ ખાઈ જો અમને બેવું નહીં બસ.
જીગો હે ને ઘણી ઉતાવળ આવી.
આ મારે બે બસ સ્ટેન્ડમાં આમને મેલી નહીં આવ્યા હતા બે.
જીગો હે ને ઘણી ઉતાવળ આવી.
એટલી બધી જલ્દી હતી તે. તો ગાઈસ, આમને હમણાં રિક્ષા મળી ગઈ ને તે રિક્ષામાં બેસી જઈએ. આઈટીઆઈ લગન ગાડી મળી છે, સ્કૂલની વાન હે. આઈટીઆઈ લગન આવી ગઈ.
સાહેબ ગાડીઓ નથી મળી સાહેબો કરવા.
Thank you ભાઈ. ગાડી મળે છે તો વહેલા વહેલા આવી જાય. જો ગાઈસ, અમારા રૂમ ના બધા મોણ. જો ગાઈસ, આમાં નાસ્તો તો થઈ ગયો. આવી જઈએ રૂમમાં. ઓહો હો હો, નાસ્તો બાસ્તો થઈ ગયો. આવી જઈએ રૂમમાં. પૈસા પૈસા તો આપણે કાઢવાના નાસ્તા. જીગા.
બસ સ્ટેન્ડમાં તો આવી ગયા, બસ પકડીને જવાનું ઘેર. બસ આવે એટલે ઘેર જઈએ. હજી પેલા આવ્યા નહીં. ગાઈઝ, અમે આઈટીઆઈમાં તો આવી ગયા, પણ અમારે અમે ત્રણ જણા, એક આજો એક આજો આવે, પણ અમારે પેલો રીજ્જો જો પેલો આવે ને જો રીજ્જો, ખબર નહીં કઈ ગાડી પર જો ગાઈઝ, અમારે બસ મળી ગયા, વિજીએ ઘેર બધા.
આ પાછળ જિગ્નેશ છે.
બસમાં ઉતરી જવાના, વિજીએ ઘેર નિહાળિયા છૂટ્યો હમણાં. ચલો હેડતા હેડતા જઈએ. કાલ તો રેકડો મળી ગયો એટલે ઘેર જતા રહેલા. આ તો રેકડો નથી. રૂમાલ હું બધી. આપણે ઘેર તો આવી ગયા. ઘેર આવીને પાછા ડેરી છે, પણ ટેમ્પો આવી ગયું ડેરી. જો આગળ ટેમ્પો છે ને પાછળ ટેમ્પો તો પાછળ ઉતરી જ ગયો. આપણે આગળ જઈને દૂધ પર જઈએ. આ તો મોડું થઈ ગયું યાર ડેરી બહુ. ગાઈસ, આપણે તો ડેરીમાં ડાયરેક્ટ પેલા સાલ લેવા જતો આઈડ આપણા પારા ડેરીમાં, મતલબ ડાયરેક્ટ પારા લેવા આવ્યો. ખેતરમાં બે પારા લીધા, બેડે બેડી મેં બોલો. હા, બેડે બેડે સરકારી વજન બહુ હતું. જો આવી ઘેર જઈએ. ખાવાનું તો થઈ ગયું હવે. અને બેઠા ખાવા. સાંભાર તો બધી આવી ગઈ છે. જો લહણની ભાજી, મકાઈનો રોટલો. ખાવાનું તો થઈ ગયું અને અમે બેઠા ગયા તાપવા માટે. તો કે આજના બ્લોગને આપણે એન્ડ કરીએ અને મળી એક નવા બ્લોગ સાથે. ચેનલ પર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લો. તો ચલો ગાઈસ, બાય.